નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે જંબુસર શહેરના. જંબુસર શહેર તાલુકા સમક્ષ મુસ્લિમ સમાજ દ્વારા જંબુસર એસટી ડેપો સર્કલ ખાતે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ. ફરી એકવાર પહેલગામ કાશ્મીર ખાતે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ બર્બરતાપૂર્વક આતંકવાદીઓએ અઠ્યાવીસથી વધુ નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે. અનેક ઘાયલ છે અને અનેક સહેલાણીઓ ગાયબ છે. તેના વિરોધમાં જંબુસર શહેર તાલુકા સમક્ષ મુસ્લિમ સમાજ દ્વારા કાળી રિબિન બાંધી સૂત્રોચ્ચાર કરી આ ઘટનાને વખોડી કાઢવામાં આવી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
नहीं सहेगा, नहीं सहेगा, नहीं सहेगा, नहीं સહેગા. હું સર્વ અ, વડીલોને રિક્વેસ્ટ કરીશ કે એક મિનિટનું પહેલા મૌન પાળે, બે મિનિટનું. જંબુસર શહેર તેમજ અ, તમામ અ, તાલુકા, જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી આ જે અ, પહેલગામ કાશ્મીરમાં જે આતંકવાદી ઘટના બની, એ ઘટનાના વિરુદ્ધમાં અ, અમે લોકો એક શ્રદ્ધાંજલિનો એક પ્રોગ્રામ રાખેલું. આ પ્રોગ્રામની અંદર તકરીબન અઠ્ઠાવીસથી વધુ જે નિર્દોષ માણસો જાન ગુમાવ્યા છે અને કેટલાક ઈસમો જો ઈસમોને જે ઇન્જરી થઈ છે, હાનિ થઈ છે, એ પરિવાર સાથે આ સમસ્ત અ, મુસ્લિમ સમાજ ખભેથી ખભાવી મિલાવીને એમની સાથે છે. અને સરકારને અમે નિવેદન કરીશું કે આની અંદર એક કમિટીની રચના થાય અને એ કમિટીની રચના કરી એની તપાસ કરવામાં આવે અને એની પાછળ જે કંઈ જવાબદાર ઈસમો હોય એ જવાબદાર ઈસમોની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને એમને ફાંસીની સજા થાય. ઇસ્લામ ક્યારે પણ આતંકવાદને પ્રોત્સાહન આપતું નથી અને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ જે મૃતકોના પરિવાર છે તેમજ જે ઇન્જર લોકો છે એમની સાથે ઊભા છે અને આવનારા સમયમાં પણ અમે લોકો એમની સાથે ઊભા રહીશું અને ભારત ક્યારે પણ આતંકવાદ સહન કરશે નહીં. અગર જો આવી કોઈ પણ ઘટના બની તો ભારત આ ઘટનાને સખતમાં સખત શબ્દોમાં વખોડશે અને એને સખતમાં સખત શબ્દોમાં જવાબ આપશે. જય હિન્દ, જય ભારત.